વર્ષ બે હજાર અગિયારમાં પેરામિલિટરી ફોર્સમાં જોડાયેલા કેશોદ તાલુકાના કરેણીના મહેશસિંહ મક્કા વર્ષ બે હજાર પંદરમાં પોતાની ફરજ દરમિયાન અકસ્માતમાં શહીદ થયા હતા. તેમના અવસાન બાદ ઘરકામ કરતા તેમના પત્ની કોમલબેન મક્કાએ પોતાના પાંચ વર્ષના પુત્રના ઉજળા ભવિષ્ય માટે અને દેશ સેવા માટે આર્મીમાં જોડાવાનું નક્કી કર્યું અને અગિયાર મહિનાની આખરી ટ્રેનિંગ પૂરી કરી તેમના પતિના નિવાસસ્થાને જ દેશ સેવામાં જોડાયા, જેઓ હાલ લખનૌ ખાતે ફરજ બજાવે છે. ચાલુ ફરજ દરમિયાન પતિનું નિધન થતાં પરિવાર પર આભ ફાટ્યું હતું અને કોમલ મક્કા પોતાના પાંચ વર્ષના પુત્ર સાથે એકલા થઈ ગયા હતા. પોતાના પતિના રાષ્ટ્રપ્રેમના સપનાને પૂર્ણ કરવા માટે અને દીકરાના ઉજળા ભવિષ્યનું વિચારી કોમલબેન મક્કાએ પોતાના પતિ મહેશસિંહની જગ્યાએ પેરામિલિટરી ફોર્સમાં જવાનો નિર્ણય કર્યો હતો.
मैंने ये एस एस बी पैरामिलिट्री force में जाने का निर्णय लिया। मैं अपने पति की जगह पे अभी लखनऊ में लखीमपुर डिस्ट्रिक्ट में अभी मैं मेरा पोस्टिंग है, जिसकी ट्रेनिंग मैंने राजस्थान अलवर में किया। और उसके
कितना बच्चा है आप?
मेरा एक सात साल का बच्चा है जो अभी मेरी मम्मी उसको संभाल रही थी। और उसके बाद मैंने ट्रेनिंग कंप्लीट किया और अभी मैं घर पे आई हूँ अपने बच्चे के पास।